ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજ. બોલો ચેહર માની જય. બોલો કાળકા માની જય. બોલો શ્રી દેવજી ભુવાની જય. બોલો શ્રી વસ્તા ભુવાની જય. બોલો શ્રી સાહર ભુવાની જય. બોલો શ્રી રાજુ ભુવાની જય. કેસિંબાના ઘોઘા મર તપો તમારી ગાદીઓ. કેસિંબાના ઘોઘા અમર તપો તમારી ગાદીઓ. ગાદીઓ ઉપર સોનાનો સત, ગાદીઓ ઉપર સોનાનો સત. કેસિંબાના ઘોઘા અમર તપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગા રે આવી આવી વગાડી ખિસિંબામાં હાકરે. ખિસિંબાના ઘોઘા અમર તપો તમારી ગાદીઓ. દેવજી બુવે ભગતી આદરે આપ્યા તેમને પુત્ર પરિવાર. કેસિંબાના ઘોઘા અમર તપો તમારી ગાદીઓ. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો ધામ. કેસિંબાના ઘોઘા અમર તપો તમારી ગાદીઓ. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કેસિંબાના ઘોઘા અમર તપો તમારી ગાદીઓ. જળહળ જોતો બાપુની જળતી, વાગે છે નોબતે નિશાન. કેસિંબાના ઘોઘા અમર તપો તમારી ગાદીઓ. આનંદે ઉતારે બુઆ આરતી, વાગે છે રૂડી ભૂંગોળને ભેળ. કેસિંબાના ઘોઘા અમર તપો તમારી ગાદી. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કેસિંબાના ઘોઘા અમર તપો તમારી ગાદ. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કેસિંબાના ઘોઘા અમર તપો તમારી ગાદીઓ. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કેસિંબાના ઘોઘા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ઘોઘા.
ગોગા અમર તપો તમારી ગાદીઓ, દેશો રે દેશ તારો ડંકો રે વાગત, વલી વગાડી ભરત ખંડ મો હાકરે કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપતી આવે છે કાંઈ દૂર દૂરથી દેસાય કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકાર સુખ આપો ને કે સિંબાના ગોગા, કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. વખના વારના.